હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો ને મજામાં રહેજો. તો આજે ફાઇનલી નવો વિડીયો આવી ગયો છે અને આપણે જે સરપ્રાઈઝ હતું એ તમને કહી દઉં. હવે જોઈ લ્યો, આપણે આ કબૂતર હાટું આ રીંગો મગાવી હતી અને આ આપણે ઘૂઘરી મગાવી હતી અને એ ઘૂઘરી પહેરાવાની છે આજે. પહેલાં તો ફટાફટ આપણો ભાઈ બનાવે એની રાહ જોઈ, પછી આપણે કબૂતરને ઘૂઘરી પહેરાવી અને પછી ઉડાડી જોઈ કેવું રિસ્પોન્સ રહે. બાકી ઘૂઘરી મસ્તની છે, જોવો તમને પાછી બતાવી દઉં, કાઢીને બતાવું, ઉભા રહ્યો. જોઈ લ્યો. હવે જોઈએ પેલા ફટાફટ આપણે એને આવવા દઈ અને પછી પહેરાવી અને પછી ઉડાડીએ આપણે. વિડીયોમાં બન્યા રહ્યો. જોઈ લો ભાઈ, મને આપણો મિત્ર આવી ગયો. હવે ફટાફટ આપણે પહેલાં તો કબૂતરને અંદર ખોલી, આ રીંગું લઈ લેલા, એ ખાલી રીંગું જ લેજો, ઓલી ના લેતો. ફટાફટ ખોલી પહેલાં અંદર જોઈ લે મિત્રો, આને એકને પહેરાવી હતી આપણે. ડબલ તો બહુ મોટી થઈ જાય છે, ખાલી સિંગલ પહેરાવશું આપણે. ફટાફટ પહેરાવી દે પછી મળી તમને, કેમ કે આમાં તો વિડીયો બહુ મોટો થઈ જાય એટલે. ફાઇનલ મિત્રો, આપણે કબૂતરને જો ઘૂઘરી પહેરાવી દીધી છે. અડધાને પહેરાવી, અડધાને નથી પહેરાવી, તો પેલા ફટાફટ ખોલી. હવે આમ ના ઉતરે વિપુલ, આમના બધા ખુલી જાય. નકરો જાંજરીનો જ અવાજ આવે. ફાઇનલી આપણે રીંગુ પહેરાવી દીધી, જોઈ લે બધા કેમ કરે, નકરે ઝાંઝરીનો જ અવાજ આવે છે. જોઈ લો મિત્રો, આપણા કબૂતરને ચણ નાખી દીધી, બધા રખડે છે. જોઈ લો, નકરી ઝાંઝરીનો જ અવાજ આવે છે તો. જોઈ લો, ઈંડા વાળા બધા આવી ગયા છે. ચણ નાખી દીધી, કબૂતર ખાઈએ, અડધા પીએ છે, બાકી ઉડે છે ને એવું. જોઈ લો, બધાને પહેરાવી દીધી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ હતું, આ આપણી સરપ્રાઈઝ હતી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી નવા વિડીયોમાં.